ઘરમાં ક્યારે કોઈ શાકભાજી ન હોય ને ફ્રેન્ડ્સ, તો આ એક રેસિપી જરૂરથી બનાવીને ટ્રાય કરો. આ રેસિપી સાથે રોટલી ખાઈ શકશો, રોટલા ખાઈ શકશો, સાથે સાથે ભાત અને ખીચડી પણ આ રેસિપી સાથે તમે ખાઈ શકો. તો શાક વગરની રેસિપી આજે આપણે બનાવીશું, એકદમ ટેસ્ટી ચટાકેદાર. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ખાણી દસ્તામાં અહીં 15થી 20 કળી લસણની લીધી છે, તેનામાં આપણે મીઠું નાખી અને કૂટી લીધું છે. હવે એક મોટી ચમચી આપણે મરચાં એડ કરી દઈશું. તો તમે તીખું ખાતા હો તો તીખું લાલ મરચાંનું પાવડર લેવાનું છે અને જો તીખું ન ખાતા હો તો અહીં કાશ્મીરી લઈ લેવાનું છે. પાણી બાણી કશું જ એડ નથી કરવાનું. આપણે એકદમ સરસ રીતે લસણ સાથે આ મરચાંને પણ મિક્સ કરી લઈશું, કૂટી લઈશું. હવે અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવો લસણવાળું મરચું આપણું બનીને રેડી થઈ ગયું છે. તો તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને ત્યાર પછી આપણે અહીં બે કાંદા લઈ લીધા છે, એટલે કે ડુંગળી લઈ લીધી છે. ડુંગળીની છાલ કાઢી લીધી છે ફ્રેન્ડ્સ, અને ત્યાર પછી વચ્ચેનો જે વ્હાઈટ પાર્ટ હોય તેને પણ મેં કાઢી લીધો છે. હવે ડુંગળીની આપણે એકદમ સરસ એવી ઝીણી ઝીણી કટિંગ કરવાની છે. તો આ રેસિપી માટે એકદમ ઝીણી ઝીણી જ કટિંગ કરવાની છે, બહુ મોટી મોટી તેની ડુંગળીની સ્લાઇસ નથી કરવાની. ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં વિડીયો જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો અને હા, જો તમે ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. તો અહીં મેં બંને ડુંગળીને કટ કરી લીધી છે. હવે આપણે ગેસ ઉપર પેન મૂકી દઈશું. પેનમાં આપણે તેલ લઈ લઈશું. તો અહીં તમે સરસિયું તેલ પણ વાપરી શકો છો. મેં અહીં મગફળીનું તેલ લીધું છે. સરસિયા તેલથી આ રેસિપીનો ટેસ્ટ સારો એવો આવશે. તેલ તપે એટલે અડધી ચમચી આપણે જીરું ઉમેરી દઈશું, અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે થોડી અમથી હિંગ ઉમેરી દઈશું અને એ બધું જ વઘાર સરસ એવું ચટકી જાય ને પછી આપણે અહીં લીમડો ઉમેરી દેવાનો છે અને ત્યાર પછી આપણે ડુંગળી ઉમેરવાની છે. ડુંગળી ઉમેર્યા બાદ આપણે એકદમ સરસ રીતે અહીં તેને મિક્સ કરી લેવાની છે વઘારમાં અને આ ડુંગળીને સરસ રીતે કૂક કરવાની છે. અત્યારે આપણે અહીં ડુંગળીમાં મીઠું નહીં ઉમેરીએ, કારણ કે લસણ કૂટ્યું એનામાં આપણે મીઠું ઉમેરી દીધું છે. તો આખી રેસિપીનું મીઠું આપણે ત્યારે જ ઉમેરી દીધું છે, એટલે અત્યારે આપણે મીઠું નથી ઉમેરવાનું. તો અહીં ડુંગળીને આપણે બરોબર રીતે સાતળવાની છે, જ્યાં સુધી કે તેનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લેશું. ત્યાર પછી આપણે તેનામાં ઉમેરીશું લસણ અને મરચું જે આપણે કૂટીને રાખ્યું હતું તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો અહીં આપણે ડુંગળીમાં લસણવાળું મરચું એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ રેસિપી તમે રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે કે પછી ખીચડી સાથે કે ભાત સાથે પણ આ રેસિપી ખાઈ શકો છો, એટલી ટેસ્ટી છે. અને ઘરમાં કોઈ પણ શાક ન હોય તો તમે આ રેસિપી આસાનીથી બનાવી શકો છો, તમને શાકની બિલકુલ જરૂર નહીં પડે. અને આ રેસિપી એટલી ટેસ્ટી બને છે કે તમે એક વખત જો મારી આ રીતે બનાવી લીધીને તો તમે અઠવાડિયામાં 2થી 3 વખત આ રેસિપી ટ્રાય કરશો. તો હવે લસણવાળું મરચું મિક્સ કરી લીધું છે. હવે આપણે 1 ચમચી ધાણાનો પાવડર ઉમેરીશું, અડધી ચમચી આપણે હળદરનો પાવડર ઉમેરી દઈશું, થોડો અમથો આપણે ગરમ મસાલો ઉમેરીશું અને બધું જ સરસ એવું મિક્સ કરી લઈશું. લાલ મરચાંનો પાવડર નથી ઉમેરવાનું, કારણ કે આપણે લસણ અને લાલ મરચું ઓલરેડી કૂટીને ઉમેરી દીધું છે. હવે આપણે આ બધા જ મસાલાને સરસ રીતે સાતડી લેવાના છે. તો ડુંગળી તો ઓલરેડી પાકી ગઈ છે, હવે તેને વધારે સાતળવાની જરૂરત નથી. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને પેનને તેના ઉપર મૂકી દઈશું ઠંડુ થવા માટે. એકદમ તેને ઠંડુ કરી લેવાનું છે. હવે અહીં મેં દહીં લઈ લીધું છે. તો અહીં એકદમ તમે જોઈ રહ્યા છો કે ઘરનું જ જામેલું દહીં છે, બજારનું બિલકુલ નથી. ઘરે એકદમ સરસ એવા ચોસલા પડતું દહીં રેડી કેમ કરવાનું તેનો વિડીયો મારા ચેનલ પર છે, તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. હવે એ દહીંને આપણે ગળણીમાં ઉમેરી દઈશું. નીચે કોઈ પણ વાસણ મૂકી દેજો જેનામાં દહીંમાંથી બધું જ પાણી નીકળી જાય. તો આ રેસિપી માટે આપણે દહીંમાંથી પાણી કાઢવું જરૂરી છે, નહીંતર આ રેસિપી એકદમ પાતળી એવી બનશે. હવે લગભગ લોકોને તો ખ્યાલ આવી જ ગયો હશે કે હું કઈ રેસિપી બનાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, દહીંમાંથી આપણે પાણી નીકળી જાય એટલી વાર તેને મૂકી દઈશું. તો 10થી 15 મિનિટ થઈ ગઈ છે. અહીં વઘાર પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેનામાં દહીં ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠિયાવાડી દહીં તિખારી બનાવી છે, જે ગુજરાતી ઘરોમાં બને જ છે, ખીચડી સાથે વધારે બનાવવામાં આવે છે. શાક ન હોય ત્યારે આ રેસિપી અચૂકથી ગુજરાતીઓના ઘરમાં બનતી જ હોય છે. તો એકદમ ટેસ્ટી એવી બને છે, 2-5 મિનિટમાં આ રેસિપી બની પણ જાય છે. ઘણી વખત આપણે બનાવતા હોઈએ ને તો દહીં જે છે એ બધાની ફાટી જતી હોય છે, એટલા માટે વઘાર ઠંડુ કરીને જ હંમેશા દહીં ઉમેરવાની, જેથી કરીને દહીંના ફોદા ફોદા ન થાય અને આ રેસિપી એકદમ પરફેક્ટ બને. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી એકદમ ટેસ્ટી એવી ચટાકેદાર દહીં તિખારી. દહીંને પ્રોપર રીતે વઘારમાં મિક્સ કરી લેશું. જો તમને તીખું ન પસંદ હોય બહુ વધારે તો લસણનો પ્રમાણ ઓછો રાખવાનો છે, નહીં તો દહીં તિખારી બહુ તીખી થઈ જશે. અહીં બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો I hope કે ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને કમેન્ટ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.